ડેડિયાપાડામાં ગણપતિ વિસર્જનમાંથી પરત ફરતા યુવાનના માથામાં નારિયેળ મારી ઈજા પહોંચાડવાની ઘટના તેમજ Selamba માં ફરજ ઉપરની મહિલા પોલીસ કર્મીને તેના પતિ દ્વારા મારવાર મારવાની બંને ઘટનાઓ પોલીસ ચોપડે નોંધાઈ છે. ત્યારે આ અંગે વિસ્તારથી વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પ્રથમ ઘટનાની વાત કરીએ તો ડેડિયાપાડા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ફરિયાદી સિદ્ધાર્થભાઈ સુરેશભાઈ વસાવા, ઉંમર પચીસ, રહેવાસી કેવડી નિશાળ ફળિયું નાઓની ફરિયાદ મુજબ ચાર સપ્ટેમ્બરના રોજ કુકરદા ગામે ખાડી કિનારે ગણેશ વિસર્જન કરવા માટે તે ગયા હતા. તે વખતે આરોપી દામજીભાઈ દેવજીભાઈ વસાવાને પૂછેલ કે કેમ તું મને મારવાની વાત કરે છે તેવું પૂછતા આરોપી દ્વારા ગમે તેમ ગાળો બોલવા લાગ્યો હતો અને આરોપીનું ઉપરાણું લઈ આવેલા ગણપત દેવજી વસાએ તેના હાથમાં રહેલું નારિયેળ ફરિયાદીના માથામાં મારી ઈજાઓ પહોંચાડી હતી અને સાથે રહેલા અન્ય બે આરોપીઓએ પણ ફરિયાદી યુવાનને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા એકબીજાની મદદગારી ગુનો કરતા આ મામલે ફરિયાદી યુવકે ચાર આરોપીઓ સામે ડેડિયાપાડા પોલીસ મથકે ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો સાગબારા પોલીસ મથકમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશ્રીબેન હિતેન્દ્રભાઈ વસાવાની ફરિયાદ મુજબ તેઓ ચાર સપ્ટેમ્બરના રોજ સેલંબા ખાતે ગણપતિ વિસર્જનના બંદોબસ્તમાં પોતાની કાયદેસરની ફરજ ઉપર હાજર હતા. ત્યારે આ કામના આરોપી અને તેમના પતિ તેમને વારંવાર ફોન કરતા હતા, પરંતુ ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં ઢોલ ત્રાસા વાગવાનો અવાજ વધુ હોય જેથી મોબાઈલ ઉપર વાત થઈ શકે તેમ ન હોય ફરિયાદીએ ફોન ઉપાડ્યો ન હતો. આથી ફરિયાદી પતિના મનમાં કોઈ અલગ પ્રકારની શંકા અને વહેમ રાખી તેઓ તેમની ફરજની જગ્યાએ આવી પહોંચ્યા હતા અને ફરિયાદીને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલી ત્યાંથી ઘરે લઈ જવા માટે લઈ જતા હતા. તે વખતે ફરિયાદી મહિલા કોન્સ્ટેબલના હાથમાં રહેલી લાકડી ફરિયાદી પાસેથી ઝૂંટવી લઈ આરોપી પતિ દ્વારા તેઓ પોલીસ યુનિફોર્મમાં હોવા છતાં તેમની ઉપર લાકડી વડે માથામાં મારી દેતા મહિલા કોન્સ્ટેબલના માથામાંથી લોહી વહેવા લાગ્યું હતું. આમ શંકાશીલ પતિ દ્વારા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પત્ની ઉપર વહેમ રાખી જાહેરમાં માર મારી ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા આખરે મહિલા પોલીસ કોન્સ્ટેબલ રાજેશ્રીબેન દ્વારા પોતે પોલીસ ડ્રેસમાં હોવા છતાં તેમને જાહેરમાં માર મારતા પોતાના પતિ સામે સાગબારા પોલીસ મથકે ગુનો નોંધાવતા સાગબારા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.